વલસાડ જિલ્લામાં આડત્રીસ હજાર છસો છવ્વીસ હેક્ટર આંબાવાડી, સિત્તેરથી એંસી ટકા વલસાડ જિલ્લામાં આંબાની મંજરી ફૂટી. ફળનો રાજા કેરી અને કેરીનો રાજા હાફૂસ. વલસાડ જિલ્લામાં થતી હાફૂસ કેરી વિશ્વમાં પ્રખ્યાત છે. વલસાડ જિલ્લામાં આડત્રીસ હજાર છસો છવ્વીસ આંબાવાડી છે, જેમાં હાફૂસના ઝાડ પાયરી, કેસર, રાજાપુરી, બારમાસી, પાછળથી આ સોનપરી વગેરે. બાગાયત ખાતાના અધિકારી એન એન પટેલનું કહેવું છે કે આ વર્ષે લગભગ સિત્તેરથી એંસી ટકા મંજરી, દેશી ભાષામાં મોર ફૂટી નીકળ્યા છે. ખેડૂતોએ જો કેરી બચાવવી હોય તો ખૂબ ધ્યાન રાખવું પડશે. તદુપરાંત કોઈપણ જાતની માહિતી જોઈતી હોય તો બગાયત ખાતામાં સંપર્ક કરવો. માવઠું આવવાની શક્યતા છે, તો એ સમયે ખેડૂતોએ ખાસ ધ્યાન રાખવું પડશે. તમે જાણો છો, હવે જાપાનમાં થતા મિયાઝાકી કેરી, જેની એક કિલોની કિંમત અધધ બે લાખ સિત્તેર હજાર રૂપિયા છે.
એન એન પટેલ, નાયબ બાગાયત નિયામક, વલસાડ. ખેડૂત મિત્રો, આપણે હાલમાં આપણા વલસાડ જિલ્લામાં મહત્તમ જે આપણો આંબાવાડીનો વિસ્તાર છે એમાં આંબાનું ફ્લાવરિંગ ચાલુ થઈ ગયું છે અને લગભગ સિત્તેરથી એંસી ટકા જેટલું ફ્લાવરિંગ અત્યારે હાલમાં આપણને દેખાઈ રહ્યું છે. અને આ આંબાનો જે મોર આપણે આવ્યો છે એને આપણે સતત કાળજી લેતા રહીએ તો આપણને કેરીનું બેસાણ સારું આવે છે. હાલમાં આપણને મોસમ વિભાગ તરફથી પણ એક જાહેર કરવામાં આવેલું છે કે તારીખ એકવીસથી છવ્વીસ દરમિયાન કમોસમી માવઠાની અસર વર્તાશે અને આ કમોસમી માવઠાની અસરમાં છૂટાછવાયા વરસાદની પણ આગાહી કરવામાં આવેલી છે. આવા ખરાબ વાતાવરણ અંતર્ગત આપણે મોરની કાળજી લઈએ, જેમાં જો ફૂગનાશક દવાઓ જેવી કે કાર્બેન્ડિઝમ છે, વેટેબલ સલ્ફર છે, એનો ઉપયોગ કરવાથી આપણો મોર કાળો પડતો બચી જાય છે. વધુમાં આ વાતાવરણની અસરને કારણે જો આપણને એફિડ મોનોથ્રીપ્સનું જો આપણને અસર જણાય તો એના માટે પણ આપણી કૃષિ યુનિવર્સિટી દ્વારા ભલામણ કરેલી જંતુનાશક દવાનો છંટકાવ કરી એનો ઉપર આપણે ઉપાય કરી શકીએ. બીજું કે આવા વાતાવરણના સમયે આપણે બપોરના સમયે જ્યારે ગરમી હોય છે ત્યારે દવાનો છંટકાવ ટાળવો જોઈએ અને આપણે જે અત્યારે હાલમાં આંબાવાડીની સારી કાળજી કરીએ તો આપણને આ જે પાછળથી જે આપણું જે કેરીનું બેસાણ છે એ સારી રીતે આવી શકે અને આપણો પાક સારો આપણે લઈ શકીએ.
મારું નામ સુનિલભાઈ રામભાઈ પટેલ, જુજવા. હું ખેડૂત છું. અહીંયા આ વર્ષે કેરીના પાકની ચર્ચા કરીએ તો અત્યાર સુધીના હવામાન પ્રમાણે અત્યારે લગભગ સાઠથી સિત્તેર ટકા જેટલું મોર આવવાની શરૂઆત થઈ ગઈ છે અને જે હવામાન અત્યારે દેખાઈ રહ્યું છે એમાં હજુ પણ પૂરેપૂરું ફ્લાવરિંગની શક્યતા છે અને જો આ જ હવામાન ચાલુ રહે તો પાક સારો આવવાની શક્યતા દેખાઈ રહી છે. પરંતુ ખેડૂત મિત્રોએ ખાલી એટલી જ કાળજી રાખવાની કે અત્યારે નિયમિત છંટકાવ અને હવામાનના હિસાબે જો વ્યવસ્થિત છંટકાવ કરવામાં અને હવામાન સારું રહે તો આ વર્ષે સારો પાક મળવાની શક્યતા દેખાઈ રહી છે.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.